Vadodaraમાં 19 માસૂમ બાળકોનો ચાંદીપુરાએ ભોગ લીધો છે. શહેરમાં અત્યાર સુધીમાં 34 શંકાસ્પદ કેસ નોંધાયા છે, 6 પોઝિટિવ કેસ નોંધાયા છે. 8 જેટલા બાળકો સારવારમાં છે, જ્યારે 2ની સ્થિતિ ગંભીર જોવા મળી રહી છે. હાથીખાનાના બાળકીનું મોત ચાંદીપુરાથી મૃત્યુ નિપજ્યું થયાની આશંકા સેવવામાં આવી રહી છે. ચાંદીપુરાથી બચવા માટે સાવધાન રહેવા તંત્ર અપીલ કરી રહ્યું છે. શહેરમાં અત્યાર સુધીમાં 34 શંકાસ્પદ કેસ નોંધાયા છે.
બાળકોને આખા બાહીના કપડાં પહેરાવો. મચ્છર કરડવાથી કે બીજા કોઈ જંતુ ના કરડે એના માટે બાળકોનું ધ્યાન રાખો, એના પોષણનું ધ્યાન રાખો. બહારનું ફૂડ, અનહાઇજેનિક ફૂડ હોય તે તમે અવોઇડ કરી શકો છો. અને બાળકોમાં સામાન્ય રીતે પણ બીજા બધા ઘણા કારણોસર તાવ આવતો હોય છે, એટલે તાવ આવે એનો મતલબ કે એ chandipura છે એવું નથી, એટલે એ ગેરમાન્યતા રાખવી નહીં. અને બાળકને તાવના લક્ષણ કે બાળકમાં કોઈ પણ જાતની તકલીફ લાગતી હોય તો નજીકમાં ડૉક્ટરનો સંપર્ક કરી અને જરૂરી સૂચના એમની પાસેથી લઈ લેવી.